સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. અને કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ રહેવાનું. તો હમણાં 8 દિવસથી મેં બ્લોગ મૂક્યો જ નથી, કેમ કે સવારમાં 9 વાગે ત્યાં હોસ્ટેલે જવાનું હોય. 9 વાગે ત્યાં હોસ્ટેલે વહી જવાનું, તો કામ હોય, બે બાપ દીકરાને ટિફિન કરવાનું હોય, ઘરકામ એટલું હોય. પછી 4 વાગે હું છૂટી થાઉં, બરાબર? 4 વાગે છૂટી થઈને પછી પાછું આવીને નાહવાનું, કપડાં પડ્યા તો કપડાં ધોવાના, કપડાં પડ્યા જ રહે, કેમ કે 9 વાગે વહી જાઓ એટલે કપડાં પડ્યા જ રહેશે. તો પછી આવીને એટલું કામ હોય તો હાંજ પડી જાય કામ કરી રહ્યું, કચરા પોતા કરું, કપડાં ધોઉં, નાવ, અને બાપ દીકરો જમ્યા હોય તો વાસણ જમ્યાના વાસણ ઉટકું, પછી પાછી કામ કરીને અત્યારે પાછી રસોઈ લઉં, ત્યાં સાંજ પડી જાય. સાંજ પડી જાય ને એટલે વિડીયોનું કાંઈ ચડાવવાનું કે વ્લોગ ઉતારવાનું કાંઈ સેટિંગ રહેતું જ નથી. એટલે 8 દિવસથી મેં છે ને વિડીયો મૂક્યો જ નથી. દીકરાનું વહુનું શ્રીમત કર્યું, આપણે રાંદલ તેડા ઘણા વિડીયો આગળ આપણે મૂક્યા, પણ જે શ્રીમતનો વિડીયો મૂકવાનો હતો ને ત્યાર પછી બધું કામ એવું આવી ગયું ને તો મારે શ્રીમતનો વિડીયો કેમ ઉતારવો, કેમ કે હું તે કામમાં હોય તો વિડીયો કોણ ઉતારે? એટલે પછી શ્રીમતનો વિડીયો થોડોક અમથો આવ્યો છે તો આપણે એ ચડાવશું. અને ભીંડાનું શાક બનાવ્યું ને ભાખરી કરી તો વાગી ગયા 8:30. હજી જો બે બાપ દીકરો કામ દેવા ગયા છે, કામ દઈને આવે પછી હું કામ કરી રહું ત્યાં રાતના 10 વાગી જાય. 10 વાગી જાય પછી કાંઈ બ્લોગ ઉતારવાનો મેળ રહેતો નથી. તો બધાને સોરી. અને તમે તોય હું 8 દિવસે 8 દિવસે ક્યારેક એવું થાક ઉતારી નહીં તે વ્લોગ બનાવું, પણ તમે બધા જોતા રહેજો 8 દિવસે તે પણ. અને વિડીયો બ્લોગ ચડતો નથી બધાય આગળ, અને મારો વિડીયોને જોતા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને શ્રીમદનો વિડીયો જેટલો મેં ઉતરો છે એટલો હું ચડાવી દઈશ. અને બસ આજનું પૂરો કરું તો બધાને જય શ્રી કૃષ્ણ, જય.
નમો નમઃ, વમ વરુણાય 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 નમો નમઃ. ગંગે છે યમુને છે ગોદાવરી સરસ્વતી નર્મદા કાવેરી જલ સ્નાનમ સમર્પયામિ. વમ વરુણાય નમો નમઃ, વમ વરુણાય નમો નમઃ, વમ વરુણાય નમો નમઃ, વમ વરુણાય નમો નમઃ. હાથ લઈ લો, જમણા હાથને આંગળી આકાશમાં ફેરવો. તમે ફેરવો, તમે હાથ લઈ લો. હા. ઘડીક છે ને લોટા છીન લઈ લી છે તે. તમે હનુમાન દાદા બેસન બેસી જાઓ. એક મિનિટ.
ભવંતુર તેના ગુણ પુણ્ય પુણ્યહમ દીર્ઘમાયસ્તિ ભવંતુર ભવંતુર તેના ગુણ પુણ્ય પુણ્યહમ દીર્ઘમાયસ્તિ ભવંતુ. બે જણા બોલો અસ્તુ.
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 કલ્યાણ હો.
કલ્યાણ હો.
કલ્યાણ હો.
કલ્યાણ.
અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણ અસ્તુ. તમારે કપડ અડાડ્યું છે કે મનોકામના માગી લેજો. બેન બેન આપી દો, એને આપી દો. હતા એમને તમે બેસી જાઓ. તમારે કપડ અડાડ્યો ને સદા માતા અખંડ છોડલો રાખે, બ્રાહ્મણના આશીર્વાદ. બસ. બસ.
મેં આપી
હા, દઈ દીધા. અમને છે ગોદાવરી સાત નદીનું જળ લેવા તમને મોકલું તો 6 મહિના અગાઉ આમંત્રણ આપવું પડે ત્યારે સાત, પણ મંત્રના અધીન છે. ગંગે છે, યમુને છે, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, કાવેરી જલ. હવે સૂર્યના કિરણથી જળ આપણે આમાં લીધું અને આમાં અટલનગર મ્યુનિસિપાલિટીનું પાણી તે પવિત્ર જળ થઈ ગયું. ડાબા હાથમાં છે છિદ્રા ખોલ્યો. હવે આપણને કઈ ખબર નહીં. પૂજા બેઠા એટલે પવિત્ર રાખો. જમણા હાથની બે આંગળી બોરવાની અને બધી છાંટો. ગંગે છે, યમુને છે, ગોદાવરી, સરસ્વતી, નર્મદા, કાવેરી જલ સ્નાનમ સમર્પયામિ. બે હાથમાં સોરી નાખો, તમારા શરીર ઉપર નાખી દો. ગંગે છે, યમુને છે, ગોદાવરી, સરસ્વતી. આ અસલ અંતર કહેવાય.
ના લેવા.
બસ કડક બેસો છે હિરણભાઈ. બસ ત્રણ ફેરી બોલો. વિષ્ણુવે નમઃ.
વિષ્ણુવે નમઃ.
વિષ્ણુવે નમઃ.
વિષ્ણુવે નમઃ.
એ માસોત્તમ માસ છે, પવિત્ર માસ છે, પુણ્યકારી માસ છે. આજે ભાદરવા માસ છે. આજે શુક્લ પક્ષ સુદ અને બારસની આજે રવિવાસરે શ્રીમત નિમિત્તે ચાર લોટા રાંદલ તેડું નિમિત્તે પૂજા નિમિત્તે અહમ કરીશ. એવું છોડી દો. તન્મે મનઃ શિવ સંકલ્પ અસ્તુ. તમે ભરો, તમે ભરો. ગણપતિ પૂજન પુણ્યવાચનમ આચનમ સમર્પયામિ. છોડી દો. બસ. બપોરે ભોજન, બેનું દીકરીયું ભોજન અને 26 છે યમુને છે ગોદાવરી સરસ્વતી નર્મદા કાવેરી જલ સ્નાનમ સમર્પયામિ. પાદ્યોપાદ્યંજનમ સમર્પયામિ. તીર્થોજનમ ગંગે છે યમુને છે ગોદાવરી સરસ્વતી નર્મદા કાવેરી જલ સ્નાનમ સમર્પયામિ. ગણ ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા. ઓમ ગણ ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિ બાપ્પા મોરયા. કંઠમાં લોટો લ્યો. ઓમ ગણ ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા. ગણપતિ બાપ્પા મોરયા. ઘીમાં લાડુ ચોર્યા, ઘીમાં લાડુ ચોર્યા. ઓમ ગણ ગણપતયે નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. મને આપી દો પછી.
આ તમે ગણપતિ દાદાને પહેરાવો, પછી આ વસ્ત્ર વસ્ત્રમ સમર્પયામી. બસ ઓલું પહેરાવી દો. બસ હવે તમે ગણપતિ દાદાને સાંડલો કરો અને તમે રાંદલમાંને સાંડલો કરો. હાલો. રજસવાહ સ્વસ્તિના પુખ વિશ્વદેદ્વાહ. સૂર્યદેવ મંગલ. પછી ચોખા લગાડો. અસ્તતમ સમર્પયામી. પછી અબીલ ગુલાલ. આપણે કેમ હમણાં પાવડર બાવડર બધું સાઈટું, એમ ભગવાનનો આ મેકઅપ છે. આપણો મેકઅપ વયો જાય બધો, ભગવાનનો મેકઅપ એમ નામ રે. અબીલ ગુલાલ પુષ્પમ સમર્પયામી. પછી પુષ્પ ચડાવી દો. ગંધસ પુષ્પાલિમ સમર્પયામી. પુષ્પની પાંદડી ચડાવી દો. મંત્ર પુષ્પમ સમર્પયામી. આવી જાય કેજો.
આવી
આવી ગયા. બસ. બોલો રાંદલ પતિ મહારાજ કી જય. હવે ડાબો હાથ મોઢે રાખો અને જમણા હાથે આમ જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા. અપાનાય બેન તમે જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. એક ચમચી પાણી છોડી દો. મધ્ય પાણી સમર્પયામી. સ્વાહા, ઉદાનાય સ્વાહા. જમાડો જમાડો. લે, કેમ દાંત આવ્યા? હાલો ભાઈ હિરણભાઈ, આમ જમાડવાના છે હાથ રાખી.
એવી રીતે.
હા. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ચાર ચમચી પાણી છોડી દો. મધ્ય પાણી સમર્પ્ય. સૂકો મેવો ધરેલ, ફ્રૂટ ધરેલ, ભગવાન કે ઈચ્છા થઈ તમે ખાલી. પછી આપણી ઘરે બેનું દીકરી સાધુ બ્રાહ્મણ કરવાની છે. ધીમે ધીમે ઓલો પંખો ચાલુ છે માથે હો.
આમ તમને ભાવથી જમાડીએ કે પણ અમારું ઘર મોટું હોય તો અમે આમ
તો બધી મનોકામના પૂરી ન થાય. બોલો ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. હે ગજાનંદ
ગણપતિ દાદા
આરતી
તારું છું.
ગજાનંદ ગણપતિ શ્વેતા શંકર દેવા રે. ગજાનંદ ગણપતિ દેવા તારું રે. હર્ષવાયું ફૂલ સડાયું કરવી તમારી પૂજા રે. ગજાનંદ ગણપતિ દેવા આરતી આજ ઉતારું રે. એમાં ધરીને મારે આંગણ બિરાજો, કરવી તમારી પૂજા રે. ગજાનંદ ગણપતિ દેવા આરતી આજ ઉતારું રે. લાભ શુભ સીતા તમારી આરતી આજ ઉતારું રે. ગજાનંદ ગણપતિ.
છોકરાને તૈયાર કર્યા અને ઈન સોની બેન હતા તૈયાર.
કેટલી વાર મેં વ્યવહાર કર્યા તોય થતું. એટલે મને હરખી પહેરવા દેજે.
રાંદલમાં રોટલી પૂરી થઈ ગઈ એટલે વીડિયો લેવો પડે ને મારે. અઢી પાલીની રોટલી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે મારા દીકરાને બહુનું શ્રીમદ રાંદલમાં વિધિ પીધી બધું થઈ ગયું છે ને હવે રાંદલમાંની રોટલી તૈયાર થાય છે. તમે બધા અહીંયા શું કામ વાતો કરો? કઈ કામમાં લાગો.
આજે અમારે કોઈને કામ જ નથી કરવાનું. કામ વાળા રાખી લીધા. આમાં બધા નવરા છે, વાતો જ કરવાની. આમાં બધાને વાતો કરવાની.
તાર કાકી જ્યાં
લે, મારા કાકીજી આવી છે, જો. મારા કાકીજી રસોડામાંથી આવી ગયા.
રસોડા.
ફરી વાર નાઈ લીધું ના.